નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા દરેક વિદ્યાર્થી મિત્ર જેમને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, બે હજાર ને છવ્વીસમાં લેબોરેટરી ટેકનિશિયનની GPSSB બોર્ડ અંડર જગ્યાઓ ભરતી જે છે મિત્રો આવવાની છે, જે દરેક એમએલટી સ્ટુડન્ટ જાણે છે, બરોબર? અને એના વિશાલ ખોડીફાડ એપ પર મિત્રો આખો કોર્સ જે છે લોન્ચ થઈ ચુક્યો છે. એને ઓલરેડી ચાર મહિના જેવું થઈ ગયું છે આ કોર્સને, બરોબર? મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જે છે જોઈન થઈ ચુક્યા છે. સિલેબસ પણ મિત્રો ઘણો બધો કવર કરી ચુક્યા છે. છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ નવા જે છે અને ઘણા બધા પ્રશ્નો સાથે મિત્રો મેસેજ આવતા હોય છે. ઘણા બધા જે છે સવાલો હોય છે, પ્રશ્નો હોય છે, ઘણી બધી જે છે મિત્રો ડાઉટ હોય છે. મિત્રો, કેવો સિલેબસ છે સરજી, કોર્સની અંદર જે છે કયા કયા સબ્જેક્ટ મળશે, ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને અલગ અલગ સરજી અવેલેબલ છે વગેરે જેવા ઘણા બધા પ્રશ્નો છે, બરોબર? તો આજે મિત્રો આપણો જે કોર્સ છે વિશાલ ખોડીફાડ એપ પર મિત્રો લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ છે મિત્રો, એની સંપૂર્ણ માહિતી એ ટુ ઝેડ સુધીની મિત્રો માહિતી આપણે આ લેક્ચરની અંદર મેળવવાની છે. તો મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. તમારા દરેક પ્રશ્નોનું નિવારણ, દરેક પ્રશ્નોનું સમાધાન જે છે મિત્રો આ વિડીયો મારફતે તમને મળી જશે, બરોબર છે? ચાલો મિત્રો, તો વાતની શરૂઆત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો આપણે જે પ્રાથમિક માહિતી જે છે બરોબર એ મેળવી લઈએ, પછી મિત્રો આપણે કોર્સ પર જઈએ. તો સૌથી પહેલા તો કયા બોર્ડના અંડરમાં આવવાની છે? તો કે સર GPSSB, બરોબર, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ, એટલે કે GPSSB, આ બોર્ડના અંડરમાં મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની ભરતી આવવાની છે. અને આ બોર્ડના અંડરમાં પોસ્ટિંગ ક્યાં આપવામાં આવે છે? તો કે સાહેબ પીએચસી માં. ક્યાં? પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર જે છે મિત્રો પોસ્ટિંગ આપવામાં આવે છે, બરોબર? તો આ જે છે મિત્રો બે હજાર પચીસ છવ્વીસ એ માટે લખ્યું છે કે જે પ્રમાણે મિત્રો પંચાયતનું ટાઈમ ટેબલ આવ્યું એ મુજબ ડિસેમ્બર બે હજાર પચીસ ની અંદર મિત્રો ફોર્મ ભરાવાના જે છે ચાલુ થવાના છે. ક્યારે? ડિસેમ્બર બે હજાર પચીસ માં. અને જૂન જુલાઈ ઓગસ્ટની આજુબાજુ મિત્રો જે છે એ આ એક્ઝામ જે છે એ લેવાની છે. એ ટાઈમ ટેબલમાં મિત્રો આવું લખ્યું છે, બટ એક બે મહિના પ્લસ માઇનસ થઈ શકે મિત્રો. ડિસેમ્બરની જગ્યાએ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં પણ ફોર્મ ભરાઈ શકે અને મિત્રો જૂન જુલાઈની જગ્યાએ ઓગસ્ટમાં પણ એક્ઝામ લેવાઈ શકે, બટ લેવાશે એ ફાઇનલ છે, બરોબર છે? ચાલો મિત્રો હવે આગળ વધીએ. તો આ આપણને સમજાઈ ગયું છે. ત્યારબાદ મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની ભરતી છે, લેબોરેટરી આસિસ્ટન્ટની નથી મિત્રો, બરોબર? બંનેના ગ્રેડ પે, બંનેના જોબ ચાર્ટ, બધામાં મિત્રો અલગ અલગ તફાવત હોય છે. હવે મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની ભરતી આવવાની છે, કેટલી વેકેન્સી? સર એકસો ને આઠ જગ્યા આવવાની છે, બટ હું અહીંયા આ રીતનો સિમ્બોલ આપીશ કે પ્લસ માઇનસ થઈ શકે. મિત્રો માઇનસ થવાની કોઈ શક્યતા નથી, બટ જગ્યાઓ વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે, બરોબર? ઓલ ગુજરાતની અંદર મિત્રો અરાઉન્ડ બારસો થી લઈને ચૌદસો જેટલા મિત્રો પીએચસી આવેલા છે.
બરોબર છે? ઓકે, લોકેશન તો કે સર પીએચસી ની અંદર હશે, બરોબર? આ એકસો ને આઠ જગ્યા જે છે એ ક્યાં ભરવામાં આવશે? દરેક પીએચસી ની અંદર. પીએચસી એટલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર, બરોબર છે? ચાલો, ત્યારબાદ આગળ ચાલીએ તો હવે મિત્રો સિલેબસ પર આવીએ, જે સૌથી મોટો પ્રશ્ન છે કે સર સિલેબસ શું હશે, બરોબર? તો એના પર જઈએ મિત્રો. સિલેબસની મિત્રો વાત કરીએ તો પંચાયતે ઓફિશિયલી જે વસ્તુની જાહેરાત કરી છે એ આ છે કે બસો માર્ક્સનું પેપર હશે. કેટલા માર્ક્સનું પેપર હશે? બસો માર્ક્સનું પેપર હશે, જેમાં સો માર્ક્સ જે છે મિત્રો નોન ટેકનિકલ સબ્જેક્ટના હશે અને બાકીના સો માર્ક્સ જે છે મિત્રો ટેકનિકલ સબ્જેક્ટના હશે. ઓકે, સરળ સીધી વસ્તુ છે મિત્રો, એમાં કાંઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન છે નહીં. હવે ટેકનિકલ અને નોન ટેકનિકલની અંદર કયા સબ્જેક્ટ આવે એ પણ મિત્રો જોઈ લઈએ, બરોબર? ચાલો, સૌથી પહેલા નોન ટેકનિકલ સબ્જેક્ટ જે છે એના પર નજર કરીએ તો નોન ટેકનિકલની અંદર મિત્રો અલગ અલગ વિભાગ પડશે, જેમાં મેથેમેટિક્સ આવશે, બરોબર? મેથ્સ આવશે, ગુજરાતી આવશે, ઇંગ્લિશ ગ્રામર આવશે, હિસ્ટ્રી આવશે, જીઓગ્રાફી આવશે, કલ્ચર આવશે, કોન્સ્ટિટ્યુશન આવશે, કરંટ અફેર્સ આવશે અને પ્લસ અધર સબ્જેક્ટ આવશે, બરાબર? આનું માર્કિંગ, હજી માર્કિંગ મિત્રો ઓફિશિયલ સિલેબસ આવ્યો છે, બટ જે ડિટેલ માર્કિંગ સાથે આવવો જોઈએ એ નથી આવ્યો. બટ આ તો નક્કી જ છે કે ભાઈ મેથેમેટિક્સ જે છે તે કુલ પચીસ માર્ક્સનું પૂછાશે, એટલે બહુ મોટો માર્ક્સનો આંકડો થઈ ગયો મિત્રો, પચીસ માર્ક્સનું મેથેમેટિક્સ, અને એ પણ અત્યારની દરેક ભરતીમાં કોમન હોય એટલે આપણને આવડવાનું છે, બરાબર? વીસ માર્ક્સનું જે છે મિત્રો ગુજરાતી ગ્રામર આવશે, એ વીસ માર્ક્સનું જે છે મિત્રો ઇંગ્લિશ ગ્રામર આવશે, સમજાય છે? બાકીના મિત્રો હિસ્ટ્રી થી લઈને આગળના જેટલા પણ મિત્રો સાત આઠ જેટલા પણ સબ્જેક્ટ થાય છે બધા થઈને કેટલા માર્ક્સના છે સર? પાંત્રીસ માર્ક્સના. તો ટોટલ અહીંયા સો માર્ક્સનો આ રીતનો કંઈક સિલેબસ હશે. આ નોન ટેકનિકલની વાત થઈ મિત્રો. હવે જે છે આપણે વાત કરીએ ટેકનિકલ સબ્જેક્ટ્સની, બરોબર છે? તો ટેકનિકલ સબ્જેક્ટ્સમાં મિત્રો આગળ ચાલીએ આપણે તો ટેકનિકલ સબ્જેક્ટની અંદર કુલ જે છે છ સબ્જેક્ટ આવશે. કેટલા? છ. આ તો કન્ફર્મ જ છે કે ભાઈ એક એનેટોમી આવશે, ફિઝિયોલોજી આવશે, ફાર્મેકોલોજી ફાર્મેકોલોજી આવશે, બાયોકેમિસ્ટ્રી આવશે, પેથોલોજી આવશે અને માઇક્રોબાયોલોજી આવશે. આટલા સબ્જેક્ટ આવશે. એટલે મિત્રો સો માર્ક્સના આ છ સબ્જેક્ટ હશે, બરોબર ને? છ માર્ક્સના આ છ સબ્જેક્ટ હશે મિત્રો. આ બધાને સો સો ભાગ્યા છ કરી નાખો એટલે એવરેજ મિત્રો પંદર સોળ પંદર સોળ સત્તર માર્ક્સનો પર સબ્જેક્ટ હશે. જો આ બે હજાર બાવીસની પેટર્નથી મિત્રો અલગ વસ્તુ છે. હવે સર એમ કે સર આ વસ્તુ આપણને ઓફિશિયલી આવી છે? હું એમ કહું નહીં, હજી નથી આવી. તો સર તમે કઈ રીતે કહી શકો? મિત્રો પંચાયત બોર્ડ જે છે GPSSB, બરોબર?
પંચાયત બોર્ડ દ્વારા મિત્રો હમણાં જે છે એ દિવ્યાંગોની ભરતી જે છે મિત્રો જાહેર કરવામાં આવી હતી, બરોબર? દિવ્યાંગોની ભરતી જાહેર કરવામાં આવી હતી લેબોરેટરી ટેકનિશિયનની મિત્રો. એના માટે પણ મિત્રો આ સેમ પેટર્ન જે છે મિત્રો, આ જ સિલેબસ જે છે મિત્રો એ ફોલો કરવામાં આવ્યો છે. તો મિત્રો પૂરેપૂરી શક્યતા રહેશે કે આપણો સિલેબસ પણ મિત્રો આવો જ હોય, બરોબર છે? ઓકે સર, આ બધી વસ્તુની માહિતી મળી ગઈ છે. હવે આગળ ચાલીએ. હા સર, આગળ ચાલીએ હવે, બરોબર? તો હવે મિત્રો કોર્સની વિશે આપણે થોડીક માહિતી મેળવીએ, કોર્સની ડિટેલ લઈએ, બરોબર? તો એમાં શું શું હશે? તો સૌથી પહેલા તો પહેલો જ પ્રશ્ન, સર લાઈવ બેચ હશે કે રેકોર્ડેડ બેચ હશે? તો હું એમ કહું છું કે આ જે છે મિત્રો સૌથી પહેલા તો ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર હશે, એટલે કે એપ્લિકેશનની અંદર હશે, બરોબર? અને રેકોર્ડેડ બેચ છે મિત્રો, બરોબર? લાઈવ બેચ છે નહીં. એનો ફાયદો એટલા માટે છે કે જેટલા પણ લેબ ટેકનિશિયન મિત્રો જે કોર્સ લેશે, બરોબર, એમાંથી નવ્વાણું ટકા નેવું ટકા મિત્રો જે છે એ જોબ કરતા હશે. જોબ કરતા હોય તો હું એમ કહું કે ચાલો બે વાગે આજે લાઈવ લેક્ચર છે, તો પેશન્ટ શરૂ હોય, રિપોર્ટિંગ કરવાનું હોય, કાં પછી બહાર હોય તો એ લેક્ચર અટેન્ડ ના કરી શકે. બટ રેકોર્ડેડ જે છે મિત્રો રાતના બે વાગે પણ એ તમે અટેન્ડ કરી શકશો. એક સાથે બધા રેકોર્ડેડ લેક્ચર તમને મળી જશે મિત્રો, અને તમારે મિત્રો જોવાના છે, જે સરળ રહેશે મિત્રો, બરોબર છે? ત્યારબાદ મિત્રો ક્યાં મળશે? તો કે એપ્લિકેશન એપ સ્ટોર પર મળશે મિત્રો, પ્લે સ્ટોર પર મળશે, વિશાલ ખોડીફાડ એપ્લિકેશન્સ મિત્રો, બરોબર? આ સર્ચ કરશો મિત્રો વિશાલ ખોડીફાડ એપ એટલે તમને તમને મળી જશે, બરોબર? આ જે છે મિત્રો પ્લે સ્ટોર પર છે, એપ સ્ટોર જે છે મિત્રો એના પર પણ મિત્રો અવેલેબલ થશે, ડાયરેક્ટ નહીં થાય, બરોબર? એના માટે તમને આગળ તમને જણાવવામાં આવશે, એક નંબર પર કોલ કરવાનો જે તમને આગળની પ્રોસિજર સમજાવી દેશે. ત્યારબાદ મિત્રો લેક્ચર કેટલા છે? હું એમ કહું કે ઓછામાં ઓછા મિત્રો બારસો પ્લસ લેક્ચર્સ અવેલેબલ છે. કેટલા? બારસો પ્લસ લેક્ચર અવેલેબલ છે. એમાં મોટા વધારે જે છે નોન ટેકનિકલ સબ્જેક્ટના છે, આપણને ખબર છે કે એની અંદર ઘણા બધા આઠ થી દસ સબ્જેક્ટ છે. તો બારસો પ્લસ લેક્ચર્સ મિત્રો તમને અહીંયા મળવાના છે. વધારે પણ મિત્રો આપણે ગણી શકીએ, બરોબર? બારસો ના પંદરસો પણ થઈ શકે, બટ ઓછામાં ઓછા બારસો મળશે. એ સાથે મિત્રો પ્રેક્ટિસ માટે તમને એમસીક્યુ બેંક મળશે, મોક ટેસ્ટ પણ મળશે મિત્રો. આ મોક ટેસ્ટ છે મિત્રો એ અત્યારે નહીં મળે, બરોબર? એકવાર મિત્રો ફોર્મ ભરાઈ જાય છે મિત્રો, થોડો સિલેબસ મોટા ભાગનો જે ટેકનિકલનો જે છે કવર થઈ જાય છે મિત્રો, પછી મિત્રો લાસ્ટમાં જે છે, લાસ્ટમાં એટલે છેલ્લા ચાર મહિના બાકી છે ને મિત્રો એક્ઝામના, ત્યારે જ મિત્રો તમને મોક ટેસ્ટ મળી જશે. એટલે કે તમે એડવાન્સમાં ચાર મહિના અગાઉથી મિત્રો તમે પ્રેક્ટિસ કરી શકશો, બરોબર છે? અત્યારે નહીં, એકવાર મિત્રો તમારે સિલેબસ પૂરો કરવા પર ધ્યાન દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો હવે મિત્રો વાત કરીએ આપણે એ સિવાયની મિત્રો આપણા કોર્સની સ્પેશિયાલિટીની, બરોબર? તો આમાં કઈ કઈ વસ્તુ મળવાની છે મિત્રો, આ બધી જ વસ્તુ પર નજર કરીએ હવે, બરોબર? તો સૌથી પહેલા તો મિત્રો ફૂલ વિડીયો લેક્ચર જે છે એ બારસો થી પંદરસો મળશે.
ટોપિક વાઇઝ જે છે સ્માર્ટ નોટ સ્માર્ટ not અને પીપીટી અને પીડીએફ પણ મિત્રો મળી જશે. યુનિટ વાઇઝ જે છે ફૂલ મોક ટેસ્ટ જે છે મિત્રો એ તમને અવેલેબલ થઈ જશે. વહેલા મોડા થઈ શકે, બરોબર, બટ મળી જશે. સો ટકા government job target syllabus coverage. મિત્રો, કોઈ પણ જગ્યાએથી ગમે એ વસ્તુ ભણાવી દેવામાં આવતી નથી મિત્રો, અનુભવી ફેકલ્ટી દ્વારા તમને ભણાવવામાં આવે છે મિત્રો. જેમાં ટેકનિકલ પોર્શન સંપૂર્ણ જે છે મેં મિત્રો ભણાવ્યો છે, બરોબર. મારી પાસે જેટલો પણ મિત્રો અનુભવ છે મિત્રો, હજારો સ્ટુડન્ટ્સને ગાઈડ કરી ચૂક્યો છું, એ બધો નિચોડીને મિત્રો આ કોર્સની અંદર મેં આપ્યો છે, બરોબર. તો દરેકે દરેક વસ્તુ મિત્રો કાંઈ પણ વેસ્ટ ના જાય, કાંઈ પણ વધારે ના થાય, કાંઈ પણ ઓછું ના થાય, એ બધા જ પેરામીટર ચેક કરીને મિત્રો આપણે સિલેબસ કવર કરીશું. ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં સરળ સમજણ હશે. તો જો આ બધાથી મોટો પ્રશ્ન, સર પેપર તો બંને લેંગ્વેજમાં લેવાનું છે. જો ભાઈ કન્ટેન્ટ જે કાંઈ પીડીએફ હશે, જેમ કે ફિઝિયોલોજી હોય તો એનું સીધું ગુજરાતી ભણવામાં મિત્રો ખરેખર તમને ટપો નહીં પડે, બરોબર. તો કન્ટેન્ટ બધું ઇંગ્લિશમાં છે, પણ મારું જે એક્સપ્લેનેશન હશે એ બધું ગુજરાતીમાં છે. એકવાર લેક્ચર પૂરો કર્યા પછી મિત્રો એ લેક્ચરમાં ઇંગ્લિશમાં એક પણ શબ્દમાં તમને ક્યાંય પણ તકલીફ નહીં પડે એની જવાબદારી મારી, બરોબર છે. કારણ કે કોન્સેપ્ટ ક્લિયર હશે તો મિત્રો લેંગ્વેજ બેરિયર જે છે મિત્રો વચ્ચે આવતો નથી મિત્રો. ઓકે, પછી મિત્રો એ સિવાય મિત્રો વાત કરીએ તો એક્ઝામ ઓરિએન્ટેડ સ્માર્ટ not પણ મિત્રો હશે, ગુજરાતી ઇંગ્લિશમાં સમજણ છે, સો ટકા સિલેક્ટ સિલેક્શન ઓરિએન્ટેડ પ્રિપરેશન. મિત્રો તમે પાસ થાવ એ જ અમારી પ્રાયોરિટી સાથે તમને પ્રિપરેશન કરાવવામાં આવશે. યુનિટ વાઇઝ મટીરિયલ ટેસ્ટ પણ મિત્રો અવેલેબલ હશે. ગવર્મેન્ટ જોબ માટેનું કમ્પ્લીટ પેકેજ છે મિત્રો. જો તમારે લેબોરેટરી ટેકનિશિયન બનવાનું સપનું છે મિત્રો, તો તમારો રસ્તો સરળ જે છે અમે બનાવશું, બરોબર છે મિત્રો. તમારો રસ્તો સરળ જે છે આ એપ્લિકેશન્સ બનાવશે, એની અંદર રહેલા લેક્ચર્સ બનાવશે મિત્રો. તમારી આ સક્સેસ સુધીની જર્નીમાં મિત્રો ક્લિયર રસ્તો તમને કરી દેશે આ એપ્લિકેશન. એક પ્લેટફોર્મ આપશે કે જ્યાં મિત્રો તમે એક ટાર્ગેટ વાઇઝ મિત્રો પ્રિપરેશન કરી શકો. અત્યારે સેલ્ફ લર્નિંગ બહુ સારો મિત્રો વિચાર છે, બટ દરેક વિદ્યાર્થી સેલ્ફ લર્નિંગ નથી કરી શકતા, બરોબર. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ પછી મિત્રો રીડિંગની લિંક વિખાઈ જતી હોય છે. બટ જ્યારે સવારમાં જાગીને બે લેક્ચર અટેમ્પ કરવાનું છે, રોજ રાતે સૂતા પહેલા મિત્રો એકવાર રીડિંગ કરવાનું છે, આ પ્રોપર શેડ્યુલ સાથે મિત્રો ચાલતું હોય ને ત્યારે ખરેખર પ્રિપરેશનને સાચો માર્ગ મળી જાય છે. મિત્રો તૈયારી કરવાવાળા લાખો વિદ્યાર્થીઓ છે, રેસ બહુ મોટી છે, ટ્રાફિક બહુ મોટી છે, બરોબર. બટ સાચા વેમાં પ્રિપરેશન કરીએ છીએ તો મિત્રો આ લાખોની ભીડ જે છે તમને નડવાની છે નહીં મિત્રો. ઓકે, ત્યારબાદ મિત્રો આ જે છે એ મિત્રો ફૂલ કોર્સ હતો, બરોબર, કે જેની અંદર ટેકનિકલ અને નોન ટેકનિકલ, એટલે કે ટેકનિકલના સો માર્ક્સ અને નોન ટેકનિકલના સો માર્ક્સ, ટોટલ બસો બસો માર્ક્સનું જે છે મિત્રો આ એક કોર્સની અંદર અવેલેબલ થઈ જાય છે. તો ઘણા વિદ્યાર્થી એમ કે સર મને હિસ્ટ્રી આવડે છે, મને જીઓગ્રાફી આવડે છે, મને કલ્ચર આવડે છે, મને ઇંગ્લિશ ગ્રામર આવડે છે, ગુજરાતી ગ્રામર આવડે છે, મેથેમેટિક્સ આવડે છે, તો સર મારે એ સબ્જેક્ટની જરૂર છે નહીં, નોન ટેકનિકલ તો મને આવડે છે, સર મારે માત્ર ટેકનિકલ લેવું છે, બરોબર. તો મિત્રો એના માટે પણ મિત્રો જે છે અવેલેબલ છે.
બરોબર? તો માત્ર ઓનલી ટેકનિકલ કોર્સ પણ મિત્રો અવેલેબલ છે, જેમાં મિત્રો એમએલટી ના આપણા જે છ સાત સબ્જેક્ટ જેટલા છે મિત્રો, બરોબર, એ બધા માત્ર આટલા જ સબ્જેક્ટ આવે એવો કોર્સ પણ અવેલેબલ છે મિત્રો, બરોબર? તો એમાં પણ મિત્રો જો આપણે ઉપર જે છ સબ્જેક્ટ જોયા, anatomy, physiology, pharmacology, biochemistry, pathology, microbiology, એ સિવાયના પણ મિત્રો હિમેટોલોજી હશે, ઇમ્યુનોલોજી છે, ક્લિનિકલ પેથોલોજી છે, પેરાસાઇટોલોજી છે, બ્લડ બેન્કિંગ હશે મિત્રો. આ બધી જ વસ્તુ એક્સ્ટ્રા પણ મિત્રો તમને પ્રોવાઈડ કરવામાં આવશે. જેથી મિત્રો એવું નથી કે પંચાયત માટે જ તમે પ્રિપરેશન કરો, બરોબર? આગળ જતા ગૌણ સેવાની આવશે, આગળ જતા કિડની ડિપાર્ટમેન્ટની આવશે, કે આગળ જતા મ્યુનિસિપલ કોર્પોરેશનની આવશે, કે કોઈ અધર ઓર્ગેનાઇઝેશનની આવે, તો મિત્રો તમારી પાસે દરેક વસ્તુ હોવી જોઈએ. એટલા માટે મિત્રો આ આ બધા સબ્જેક્ટ જે છે ને તો મિત્રો એક્સ્ટ્રા જ છે, બરોબર? આ આ વસ્તુ પણ તમને અવેલેબલ થશે મિત્રો. અને મિત્રો આંગળીના ટેરવા પર મિત્રો તમે એમએલટી ના એમસીક્યુ સોલ્વ કરતા થઈ જાઓ એટલી ખાતરી મિત્રો હું તમને આપું છું, બરોબર છે? ઓકે, ત્યારબાદ મિત્રો એમાં વાત કરીએ તો ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં સરળ સમજણ. ભાઈ પ્યોર ગુજરાતીમાં હું તમને એક્સપ્લેન કરીશ કે તમને એક પણ વસ્તુ ટફ નહીં લાગે, બરોબર છે? એક પણ શબ્દ જે છે ભારે નહીં લાગે. તમે કોઈ પણ સબ્જેક્ટ પૂરો કરો, જેમ કે મેલેરિયાનું સાયકલ પૂરું કરો ને, લેક્ચર પૂરો કર્યા પછી મિત્રો આખું મેલેરિયા તમે મોઢે બોલી શકો એની જવાબદારી હું લઉં છું, બરોબર? ધ્યાન આપવું પડશે મિત્રો. તમે તમારું સો ટકા આપો, હું મારું સો ટકા આપીશ મિત્રો. ત્યારબાદ મિત્રો ડિટેલ થિયરી મિત્રો તમને મળી જશે અહીંયા, સ્માર્ટ નોટ્સ જે છે મિત્રો મળી જશે, એક એક વસ્તુ ડાયાગ્રામ સાથે એક્સપ્લેનેશન મળી જશે, મોક ટેસ્ટ પણ મળી જશે અને એમસીક્યુ ની પ્રેક્ટિસ માટે એમસીક્યુ પણ મિત્રો અઢળક મળી જશે, બરોબર? સો ટકા સિલેક્ટેડ ઓરિએન્ટેડ મિત્રો પ્રિપરેશન જે છે, સિલેક્શન ઓરિએન્ટેડ પ્રિપરેશન મિત્રો કરાવવામાં આવશે મિત્રો. બની શકે એટલું મિત્રો મેન્ટોરશિપ જે છે મિત્રો તમને ગાઈડ કરવાનું મિત્રો મારા તરફથી પૂરેપૂરો. ક્યાંય અટકો છો મિત્રો વોટ્સએપ થ્રુ મિત્રો મેસેજ કરી શકો છો. તમારા પાસ થવામાં મારાથી થતું દરેક પ્રકારનું યોગદાન મિત્રો હું આપીશ, બરોબર? એવી જ રીતે દરેક ફેકલ્ટી જે છે મિત્રો યોગદાન આપશે, બરોબર? મિત્રો જો આ એપ સ્ટોરની અંદર મિત્રો એપ્લિકેશન કેમ ઇન્સ્ટોલ કરવી, ફી સ્ટ્રક્ચર શું છે, કે પછી એ સિવાયના બીજા અઢળક જો હજી પ્રશ્નો હોય ને મિત્રો, તો તમે આ નંબર પર કોલ કરી શકો છો, બરોબર? Nine six nine six nine six four nine six five મિત્રો, બરોબર? આ નંબર પર કોલ કરીને મિત્રો દરેકે દરેક પ્રકારની માહિતી જે છે તમે મેળવી શકો છો. ઓકે, તો હવે મિત્રો એ સિવાય મિત્રો આપણે થોડીક માહિતી કઈ રીતે મિત્રો એપ ડાઉનલોડ કરવી, જો demo lecture મિત્રો ફરજિયાત મિત્રો જોજો, એના પૈસા નથી મિત્રો, પણ તમને આઈડિયા આવશે કે તમારે ખરેખર આ રીતની પ્રિપરેશન કરવી પડે. તમને લેક્ચર સમજાઈ જશે, તમે કોર્સ લેવા જઈ રહ્યા છો બટ શું તમારા માટે વેલિડ વસ્તુ છે કે નહીં, બધી વસ્તુ મિત્રો તમારું ક્લિયર થશે. તો એના માટેની પ્રોસિજર મિત્રો પ્લે સ્ટોર પર મિત્રો આ રીતની વિશાલ ખોડીફાડ એપ્લિકેશન જે છે મિત્રો આવશે, બરોબર? આ રીતનો લોગો આવશે મિત્રો, એને તમારે ઇન્સ્ટોલ કરવાની છે મિત્રો, બરોબર? ઇન્સ્ટોલ કર્યા પછી તમારો જે તે મોબાઈલ નંબર હોય એનાથી રજીસ્ટ્રેશન કરવાનું છે. રજીસ્ટ્રેશન કર્યા કર્યા પછી મિત્રો આ રીતનો એક લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ જે છે મિત્રો આવશે, બરોબર? લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ આવશે મિત્રો. એના પર જોઈ શકશો મિત્રો. મિત્રો આ ફી સ્ટ્રક્ચર જે છે હાલ આમાં થોડો ઘણો ફેરફાર છે મિત્રો, એટલે આને વેલિડ નહીં ગણતા, બરોબર? આનાથી ઓછી ફીમાં પણ મિત્રો અમુક વસ્તુ જે છે અવેલેબલ છે. તો આના પર મિત્રો વ્યૂ કોર્સ પર જાશો મિત્રો, બરોબર? એટલે ત્યાં તમને જે છે એ કોર્સ મળી રહેશે, બરોબર? આપણે આ જે મિત્રો જેમને સબસ્ક્રિપ્શન લીધું હોય એમના જે છે ફોટા છે, એટલે આ જસ્ટ તમને આઈડિયા આવે કે કઈ રીતનું હશે એના માટે મિત્રો મૂક્યા છે ફોટા, બરોબર? જો તો કોર્સની અંદર તમે જાશો એટલે એક એક આખું ફોલ્ડર જે છે ટેકનિકલ ડિપાર્ટમેન્ટનું હશે મિત્રો, બરોબર? જે સો માર્ક્સનું હશે, બરોબર? એની અંદર મિત્રો આપણે પછી જઈશું. એ સિવાય અહીંયા મેથ્સના લેક્ચર મળી રહેશે, Gujarati, reasoning, English, geography, culture, history, environment, બરોબર? Indian polity, economy, Gujarati grammar, general science, English grammar, બરોબર? ને આ સિવાયના પણ મિત્રો થોડા ઘણા તમને જે છે સબ્જેક્ટ મળી જાય છે. એટલે કે નોન ટેકનિકલ નું જે છે મિત્રો સો એ સો માર્ક્સ નું સો એ સો ટકા કવર થાય છે મિત્રો. હવે મિત્રો જઈએ આપણે ટેકનિકલ સબ્જેક્ટની અંદર, બરોબર? ટેકનિકલ સબ્જેક્ટમાં જાઓ એટલે મિત્રો આ રીતનું થોડું ખુલશે, બરોબર? તો એની અંદર મિત્રો અલગ અલગ ફોલ્ડર વાઇઝ મિત્રો તમને જે છે લેક્ચર પ્રોવાઈડ કરવામાં આવ્યા છે, બરોબર? તો નવા સિલેબસ પ્રમાણે મિત્રો હાલ જે છે એનેટોમી એક પૂરું થઈ ગયું છે, બાકીના જે છે સબ્જેક્ટ ચાલુ છે, બરોબર? આ બધી વસ્તુ જે છે પેથો અને ફિઝિયોલોજીની અંદર આવશે. આમાં એનેટોમી હોય, હિમેટોલોજી હોય મિત્રો, બરોબર? પેરાસાઇટ હોય, bacteriology, body fluid, serology, immuno, blood bank, anatomy, physiology મિત્રો આ રીતે આગળ ચાલશે. એક પણ મિત્રો ટોપિક તમારો બાકી રહેશે નહીં મિત્રો. ઓકે, એનેટોમી હોય તો એનેટોમીની અંદર આ રીતના મિત્રો લેક્ચરની પેટર્ન હશે કે ભાઈ શરૂઆતમાં તમારા સિલેબસ મુજબ તમને જે રીતના આપ્યું હોય એ રીતના સૌથી પહેલા ઇન્ટ્રોડક્શન્સ ની અંદર એનેટોમી જે છે શું છે એના વિશે મિત્રો એક્સપ્લેનેશન હશે. પછી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ એને એની અંદર જે કઈ ટોપિક સર્ક્યુલેટરી સિસ્ટમ હોય, સ્કેલેટલ સિસ્ટમ હોય, મસ્ક્યુલર સિસ્ટમ હોય, ડાયજેસ્ટિવ સિસ્ટમ હોય, એન્ડોક્રાઇન સિસ્ટમ હોય, બધી જ વસ્તુ મિત્રો, મ્યુઝિયમ હોય, એમ્બાલ્મિંગ હોય, આ દરેકે દરેક વસ્તુ મિત્રો ટુ the point તમને સમજાવેલી હશે મિત્રો. આ રીતનું મિત્રો તમને જે છે એ એક્સપ્લેનેશન ત્યાં મળશે, બરોબર છે? તો મિત્રો આ રીતના સંપૂર્ણ કોર્સની માહિતી મેળવી લીધી છે મિત્રો આપણે, બરોબર? તમારે જે છે મિત્રો હજી ક્યાંય અટકો છો મિત્રો તો તમે મિત્રો અહીંયા કોલ કરી શકો છો nine six nine six nine six four nine six five મિત્રો, બરોબર? તમારા સફળતાનો સફળતા સુધીની જે જર્ની છે મિત્રો એમાં મેક્સિમમ હેલ્પ કરવાનો પ્રયત્ન કરશે તમને આ એપ્લિકેશન. એક સારું એવું પ્લેટફોર્મ પૂરું પાડવાનો પ્રયાસ કરશે આ એપ્લિકેશન. મોટા મોટી સંખ્યામાં મિત્રો વિદ્યાર્થીઓ જોઈન્ટ થઈ ચૂક્યા છે, ચાર ચાર મહિનાથી મિત્રો થઈ ગયા છે. નોન ટેકનિકલ પાર્ટ જે છે સિત્તેર ટકા જેટલો મિત્રો એ બધાએ કવર કરી લીધો છે. ટેકનિકલ પાર્ટની અંદર મિત્રો સાથે સાથે છે એનેટોમી પણ મિત્રો પૂરું કરવા આવ્યા છીએ હાલની તારીખમાં મિત્રો. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી છે કે એકવાર મિત્રો એપ ડાઉનલોડ કરો, રજીસ્ટ્રેશન કરો અને મિત્રો demo lecture ખાસ જોવાનું ના ભૂલતા મિત્રો, બરોબર છે? ક્યાંય પણ મિત્રો અટકો તો તમે આ નંબરમાં ફોન કરી શકો. કોર્સ લેવા બાબતે, ઇન્ક્વાયરી બાબતે મિત્રો કાંઈ પણ હોય તો તમે આ નંબરમાં ફોન કરી શકો છો. વિશાલ સર સાથે વાત થશે, એ તમને બધી જ વસ્તુનું ગાઈડન્સ મિત્રો આપશે. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.